ये तुम्हारा इनाम आये थे कहना मत तो आदिवासी ने लागनी हो आदिवासी ने चिंता हो तो दिल्ली में पालनंद ना पकती है जहीं उपास पर बैठो हो क्या थी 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 थी। तो से पत्र बाहर पानो क्या छोटी ऊँची ऊपर से पढ़ते हैं कागर बताओ ताकि आरियो कागर अबे तो आपड़ा वाला ही बनिया चकली

પહેલી વખત સંઘર્ષ સમિતિ આંદોલન કર્યો પહેલું વિધાનસભાનું સત્ર હતું અનંતભાઈ સાથે ખબે ખભો મિલાવી ને કોંગ્રેસ ના બધા જ ધારાસભ્યો લડ્યા હતા ત્યારે પણ માંગણી હતી કે આ પ્રોજેક્ટ રદ નહી થાય ત્યાં સુધી લડીશું બધા જ આંદોલનમાં બધા સાથે મળીને લડ્યા આ પ્રશ્ન કોઈ આદિવાસીનો જળ જંગલ જમીન અધિકાર એકલાનો નથી તમારે જો આદિવાસી સમાજનું ભલું કરવું હોય તો આ વિસ્તારમાં નવી સરકારી શાળા કોલેજો બનાવો શાળા કોલેજોમાં શિક્ષકો મૂકો અમારા દીકરા અધિકારીઓને સરકારી નોકરી આપો ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરો અમારા બાળકો જે ખુપોષિત છે એને કુપોષણમાં બહાર લાવો સો ચોરસ વાર નો પ્લોટ લાવો જંગલ જમીન અધિકારના કાયદા મુજબ એને જમીનનો ધિકાર આપો કંઈ આપું તો છે નહીં અને જે આપણું છે જી નવા મટાયા છે હું આજે અહિયાં રાહુલ થી સંદેશ લઈને આવ્યો છું ક્યાં લોડાયેલ એટલો એકલો આજી સમાજ એકલો નથી આખા ગુજરાત કોંગ્રેસ નો એક એક કાર્યકર આ લડાઈ તમારી સાથે છે રાહુલ ગાંધી થી લઈ અને ધરમપુર માં સામાન્ય કોઈ માણસ હોય કોઈ પણ સમાજ નો હોય કોઈ પણ જાતિ નો હોય ક્યારે આદિવાસી સમાજ નો હક અધિકાર છીનવાતો હોય અને એની માટે તમે લડતા હોય તો તમારી સાથે જ રહેવાનો છે અને એટલા માટે થોડા લોકો ને એમ હોય અમારી વિધાનસભામાં બહુમતી છે અમારી દેશની પાર્લામેન્ટમાં બહુમતી છે પંચાયતની પાર્લામેન્ટ સુધી અમારો રાજ છે અમે લોકોને ડરાઈ દઈશુ અમે લોકોને ઝુકાઈ દઈશુ અમે લોકોને ઘરબાર વગાડના કરી દઈશુ દેવા લોકોએ મગજમાંથી રાઈ હોય તો કાઢી નાખવી પડશે કારણ કે આ જે પણ તમને સત્તા પર બેસાડવા વારા પણ

આવનારી આઠ તારીખે વિધાનસભા નું સત્ર ચાલુ થાય છે હું રાજ્યના મુખ્યમંત્રી ને કેવા માંગુ છું જે મંત્રી કાલે કેતા રદ કર્યું છે એમને કેવા માંગો છો આઠમી સપ્ટેમ્બર સુધી પત્ર લાવું હોય તો લાવી દો નહી તો કાલે વિધાનસભા નો ઘેરાવો કરવા માટે ઘેરાવો અને જરૂર પડશે તો દિલ્હી માં જઈને સંસદ નો ઘેરાવો કરવાની પણ તૈયારી રાખીએ ત્યારે ફરીથી સંઘર્ષ સમિતિ સમિતિના તમામ મિત્રો અભિનંદન આપું છું કે બિન રાજકીય રીતે તમામ પક્ષના લોકો જે લોકો આદિવાસી હિત નું હૃદયમાં છે જે લોકો આ સમાજની જંગલ જમીનના અધિકારને માંગણીને સમર્થન કરે છે એવા તમામ લોકોને એક કરીને આ લડાઈની શરૂઆત કરી છે અનંતભાઈ તો અહિયાં છે પણ ભાઈએ કીધું એમ હવે ગામે ગામ ગલીએ ગલીએ અનંત ભાઈ ઉભા થઈ ચુક્યા છે આવનારા દિવસોમાં માં ભેગા થઈને લડીશું અને જ્યાં સુધી શ્વેત પત્ર બહાર નહીં પડે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે એ વાત સાથે મારા જય ફરીથી એક વાર છેલ્લો નારો બોલાય દો લડે લડે જય જોહાર જય ભીમ